નમસ્કાર, આપ જોઈ રહ્યા છો MG LIVE NEWS. Nagalpur Nilkantheshwar મહાદેવના મંદિરની બાજુમાં હનુમાનજીની મૂર્તિ ખંડિત થતાં લોકોમાં આક્રોશ જોવા મળ્યો. સ્વયંભૂ હનુમાન દાદાની મૂર્તિ ખંડિત થયાનો મામલો. આજરોજ નાગલપુર ગામ ખાતે નીલકંઠેશ્વર મહાદેવની બાજુમાં શ્રી બાલા હનુમાનજી મંદિરમાં હનુમાનજીની મૂર્તિ ખંડિત થવાનો મામલો અને સાઈબાબાની મૂર્તિ પણ ખંડિત કરેલી હાલતમાં જોવા મળી. પ્રાપ્ત માહિતી અનુસાર વર્ષો જૂનું મંદિર આવેલું છે, જેમાં મંદિરમાં પૂજા કરતા પૂજારીને સવારે 6 વાગે ખબર પડતા ટ્રસ્ટીને જાણ કરવામાં આવી. આ બાબતે ખંડિત કરનાર લોકો જલ્દી પકડાય તેવી લોકમાંગ ઉઠવા પામી છે અને સમગ્ર ઘટના બનાવમાં પોલીસ ઘટના સ્થળે પહોંચી. ચેતન પટેલ, મહેસાણા.
અમારા વહેલા મંદિર દર્શન કરવા ત્યારે મૂર્તિને ખંડિત થયેલી હતી. તો અમારું મીડિયા માધ્યમથી એટલું જ કહેવું થાય પોલીસ સ્ટેશનમાં આના સાહેબને કે જીમ બને બોલું જલ્દી નિવારણ, જે બી વ્યક્તિ હોય, એવું નહીં કહેતા કોઈ બી હોય, XYZ કોઈ બી હોય, બરોબર, પણ જે વ્યક્તિની ધરપકડ જીમ બને જલ્દી ધરપકડ થાય, જે બી એનું નિવારણ આવવું જોઈએ. બાકી એના માટે પછી અમે કોઈ આગળ પગલું ભરીએ એના માટે અમારી કોઈ જવાબદારી રહે નહીં, બરોબર. જે બનું રિઝલ્ટ મળવું જોઈએ, બીજું કશું કહેવા માગતા નહીં, કારણ કે અમારી લાગણી દુભાવવામાં આવી છે સીધી લીટીમાં, બરોબર. કારણ કે એક આગળ સીધો શોખ જ લાગ્યો મંદિરે આગળ જોયું ને એટલે રહેવાતું જ નહીં, શું કરવું એમ, બરોબર. એટલે જે બનાવનું નિવારણ આવવું જોઈએ, બસ એટલું જ કહેવા માગીએ મીડિયા માધ્યમ, બીજું કશું કહેવા માગતા નહીં.
તમારી ઓળખ આપો અને આજનો જે બનેલ બનાવ છે એ બાબતે કંઈ કહેશો?
મારું નામ પટેલ વિપુલભાઈ અંબાલાલ, ગામ નાગલપુર. આ જે મંદિર સાંજે 7 વાગ્યા સુધીમાં કંઈ નહોતું. સવારે મહારાજ અહીંયા 6 વાગે દર્શન કરવા આવ્યા એટલે મહારાજે જોયું એટલે મૂર્તિ ખંડિત, બંને મૂર્તિ સાંઈબાબાના હનુમાન દાદાની મૂર્તિ કંઈ ખંડિત કરવામાં આવેલી છે.
કોના દ્વારા કરવામાં આવી હોય એવું કંઈ શંકાઓ ખરી?
હવે એ તો કંઈ શંકા ના, એવી શંકા કોઈ નથી. એવી અમે આ મીડિયાના માધ્યમથી અમે કહેવા માગીએ છીએ અને પોલીસના સહકારથી અમે આ જે કયા તત્વો કોઈ કર્યું હોય એમને પકડવા માટે અમારી સમસ્ત મિત્ર મંડળની વિનંતી છે.
તમારું નામ?
મારું નામ રાવલ નરેશ કુમાર લાભશંકર, નીલકંઠ મહાદેવ પૂજારી છું અને અહીંયા સવારમાં હું 6:30 પૂજા કરવા આવું છું અને 6:30 પૂજા કરવા આવ્યો તો આંખ નથી અને ત્યાં ખંડિત હતી, સાંઈબાબાની મૂર્તિ ખંડિત હતી, એટલે મેં આગળ જાણ કરી ટ્રસ્ટીઓને, બરાબર. એટલે આ થવું ના જોઈએ, એ બહુ દુઃખલાયક છે.